હવે ક્રોસરોડથી 30 મીટરની અંદર પાર્કિંગ કરનારા ચેતી જજો. શહેરમાં વધી રહેલા ટ્રાફિક જામ અને અકસ્માત ઘટાડવા માટે શહેર ટ્રાફિક પોલીસ કડક કાર્યવાહી હાથ ધરશે. વડોદરા શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર ટ્રાફિક વિભાગે અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરી છે. હવેથી શહેરના કોઈપણ ચાર રસ્તા એટલે કે ક્રોસરોડથી 30 મીટર સુધીના વિસ્તારમાં વાહન પાર્ક કરનાર વાહન ચાલકો તેમજ આ ગેરકાયદેસર પાર્કિંગને પ્રોત્સાહન આપનાર કે મંજૂરી આપનાર દુકાનદારો પર કાયદેસરની અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક વિભાગે સ્પષ્ટ જણાવ્યું છે કે રસ્તાના ક્રોસિંગ પોઈન્ટની આસપાસ થયેલું અનિયમિત પાર્કિંગ મુખ્યત્વે ટ્રાફિક જામ અને અકસ્માતોનું કારણ બને છે, જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું થાય છે. આ નિયમનું ઉલ્લંઘન કરનારા બે મુખ્ય પક્ષો સામે ટ્રાફિક પોલીસ કડક પગલાં લેશે. વાહન ચાલકો જે વ્યક્તિ પોતાનું વાહન ચાર રસ્તાથી 30 મીટરની મર્યાદામાં પાર્ક કરશે, તેમજ દુકાનદારો જો ગ્રાહકોને તેમની દુકાનની સામે કે રસ્તાની આસપાસના પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરવા દેશે અથવા પ્રોત્સાહિત કરશે, તેઓની વિરુદ્ધ પણ કાર્યવાહી કરાશે. ટ્રાફિક પોલીસે શહેરીજનોને અપીલ કરી છે કે શહેરના સુચારુ ટ્રાફિક સંચાલન અને માર્ગ સલામતી જાળવવામાં સહકાર આપે. વાહન ચાલકોએ નિયત કરેલા પાર્કિંગ પ્લેસમાં જ વાહનો પાર્ક કરવા અને દુકાનદારોએ પોતાના ગ્રાહકોના નવા નિયમ વિશે માહિતગાર કરવા આવશ્યક છે. આમ વડોદરાના ક્રોસ રોડની નજીક વાહન પાર્ક કર્યું છે તો દંડ અને કાયદેસરની કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે.
વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ત્રણ રસ્તા, ચાર રસ્તા તેમજ ટ્રાફિકના જે સર્કલો છે, જંકશનો, એના પરથી 30 મીટર સુધીમાં કોઈપણ પ્રકારનું વાહન, લારી, પાતળા માટેનું નો પાર્કિંગ ઝોનનું એક જાહેરનામું અમલમાં છે. અને આ જાહેરનામાની જે અમલના કારણે જે છે કે ટ્રાફિક જંકશન પર જે ટ્રાફિક વ્યવસ્થાપન છે સુચારુ રૂપે જળવાઈ રહે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેમજ નાગરિકોનો કોઈ અગવડ ન પડે એ અનુસંધાનમાં આ જાહેરનામાનું અમલવારી થઈ રહેલ છે. અમે મીડિયાના માધ્યમથી જે દુકાનદારો છે, નાગરિકો છે, એઓને એક જ અપીલ કરવા માગીએ છીએ કે આ 30 મીટરનું જે જાહેરનામું છે એની ચુસ્તપણે અમલવારી કરવામાં પોલીસ તંત્રને સહયોગ આપે, અન્યથા અમારે કાયદેસરની કાર્યવાહી પણ અમે કરવાના છીએ આગામી.